રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને આપણે આવી ગયા સવાર સવાર વાડીએ. તો જોઈ શકો છો આ બાજુ આપણે પૂરા ભેગા કરેલ છે અને આ બાજુ જો આપણે એડા બેડા કાપીને આ એક ઠકણ નાખી દીધા છે અને એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું ને ચોખ્ખું. બાકી ઓલી બાજુ થોડીક માંડવીનો ઢગલો પડ્યો છે, જરાક છે તે આજે ફોલી નાખશું. બાકી આ બાજુ આપણે બાજીના પૂરા અને સૂરજ દાદાના દર્શન કરી લો. બાકી જુઓ આ છે આપણે માંડવીનું ઓલું, પછી આનું થશે ભૂકો. અત્યારે તો થોડું લીલું છે એટલે. બાકી મિત્રો વ્લોગમાં બનાવી જો એન્ડ સુધી. આવી ગયા આપણે નાના મહેલમાં, જોઈ શકો છો આપણી ઝૂંપડીમાં. અને આ બાજુ આપણે માંડવીનો ઢગલો પડ્યો. બાકી વ્લોગમાં મિત્રો બનાવી જોઈએ. અને હવે આપણે હાંક લઈને બાંધીને જઈશું અને પછી સારશું પેલા ગવારમાં. તો વ્લોગમાં મિત્રો બનાવેલો. તો આપણે મૂકી દીધી ગાયને ગવારમાં, જોઈ શકો છો. ઠેઠ સુધી આપણે હવે ગવાર ખવડાવી દેવાનો છે ગાયને. તો આપણે વરસાદના પૂરા પલળી ગયા હતા, જોઈ શકો છો. તે પરમ દિવસે આપણે ફેરવી નાખ્યા છે, ઊંધા હરવા કરી નાખે એટલે સુકાઈ જાય. અને આ બાજુ તો મિત્રો જોઈ શકો છો એમને પડ્યું, હજુ પૂરાય નહીં પડ્યા. અને મહિનો થવા આવ્યો વાટીને, પણ પૂરા વરાણા નથી, કેમ કે મોલ્લા વરસાદમાં પડી ગયું હતું. વાટતા તો વાટી નાખ્યું દાળિયા ટુકડી નાખીને, પણ પૂરા વરાતા નથી. બાકી જો આ બાજુ આપણે પૂરા બે બાજુ ફેરવીને પછી કર્યા ઓગલા વીસ વીસ પૂરાના, જોઈ શકો છો તમે. તો સુકાય અને કાલે આપણે ભરીને એક પોર કરે અને એક પોર આપણે પેલી વાડીએ નાખીશું. તો મિત્રો બ્લોગમાં બનાવી જોઈ શકો છો પૂરા કેવા છે, ઊભા કર્યા વીસ વીસ પચીસ પચીસ પૂરાના હોકલા. તો બ્લોગમાં બનાવી જો, જોઈ શકો છો આપણે બે હોકલા નોખા પાડી અને પૂરા મૂકી દીધા, એટલે હવા ફરી જાય એટલે પૂરાને કોઈ લીલો હોય તો સુકાઈ જાય, એ વરસાદની હવા ઉડી હોય તો પણ સૂકી જાય. બાકી જો આ નાના નાના હોકલા કરીને મૂક્યા. બ્લોગમાં મિત્રો બને રહેજો. આપણે આવી ગયા હતા બપોરે બે વાગે. તો જોઈ શકો છો આપણે હોકલામાંથી કાઢી કાઢીને પૂરા આ પારો કરીએ છીએ એટલે હવા ફરી જાય અને સૂકી જાય. એટલે આ ઓખલું અને એક આ ઓખલું બે બાકી છે અને બે પતાવી દીધા. તો જોઈ શકો છો આમાં કોઈ પલળ્યા હોય તો આપણે આવી રીતે મૂકી દઈએ એટલે સુકાઈ જશે. તો મિત્રો બ્લોગમાં બને રહેજો. આપણે ઓખલા કરી નાખ્યા કમ્પ્લીટ, જોઈ શકો છો ખોલા કરી નાખ્યા એટલે આમાં ફરી જાય હવા એટલે પૂરા સુકાઈ જાય. તો જોઈ શકો છો તમે વાયરો છે ને તડકો છે એટલે પૂરા સુકાઈ જશે. જો તમે બાકી બ્લોગમાં મિત્રો બને રહેજો. હવે જઈએ આપણે ઓલી વાડીએ ચા પીવા માટે. પછી પેલા પૂરા પડ્યા છે તે આવી રીતે ગોઠવી નાખશું એટલે સુકાઈ જાય પાંચ પાંચ પૂરા. તો આજ તો સવારથી આપણે પૂરાનું જ કામ કરતા હતા, જોઈ શકો છો. તો આપણે પૂરા જગ્યાએ નાખી દીધા છે એક જ, અને પેલી બાજુ અને પેલી બાજુ, એટલે આપણે ભરવામાં આસાનીથી આપણે ભરી શકીએ. એટલે સો દોઢસો પૂરા તો એક જગ્યાએ રાખીએ જ છીએ. તો કાલ નહીં તો પરમ દિવસે આપણે પૂરા ભરવાના છે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ. મિત્રો, કામ પૂરું થઈ ગયું. આપણે જોઈ શકો છો, આ બાજુ ચાર પાંચ હોગલા કરી નાખ્યા અને પેલી બાજુ હોગલા હતા એ આપણે ફેંદી નાખ્યા. બાકી વાગી ગયા છે. આ બાજુ જોઈ શકો છો, હોગલા કરી નાખ્યા એટલે કાલે ટ્રેક્ટર આવે તો આપણે ટોલામાં ફરતા ફાવે, જોઈ શકો છો. બાકી આ બાજુ આપણે મિત્રો બસો પૂરા જેવું છે, તે પૂરા વરાણા જ નથી. હવે આ તો વરસાદના કારણે એવું થયું ને કે આપણે બીજું તો શું, હવે ગાયને નાખી દઈશું કા પછી ગાયોને વધારે ગાયું હશે ત્યાં આપણે આપી દઈશું સેવામાં, એક ખાલી ભરી જવાનું. બાકી જુઓ, ગાય તો ખાઈ જાય આપણે ઉનાળામાં. બાકી જુઓ, પેલી બાજુ રોહિતભાઈ ફરી રહ્યા છે. આ બાજુ આપણે ઓખલા કમ્પ્લીટ થઈ ગયા. તો મિત્રો, હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.